જય ધન્વંતરી, ઓમ નમઃ શિવાય. ગુજરાત આયુર્વેદ રજીસ્ટ્રેશન બોર્ડનું રજીસ્ટ્રેશન ધરાવતા 28,000 ડૉક્ટરોને ગુજરાત આયુર્વેદ બોર્ડના 11 મેમ્બર વતી હું પ્રણામ કરું છું, નમસ્કાર કરું છું. આજે આપણે ત્રણ અગત્યના મુદ્દાઓ પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. એ ત્રણેય મુદ્દાઓ વિશે આપ ચર્ચાના અંતે આપનું કંઈ સજેશન હોય તો મને પર્સનલમાં વોટ્સઅપ કરી શકો છો અને આ વિડીયો આપને સારો લાગે તો એને ફોરવર્ડ કરો. આપણા 28,000 ડૉક્ટર સુધી આ વિડીયો પહોંચવો જોઈએ અને આપણું 28,000 ડૉક્ટરનું સંગઠન જળવાય એ આપણો મહત્ત્વનો મુદ્દો છે. ફર્સ્ટ, ગુજરાત આયુર્વેદ રજીસ્ટ્રેશન બોર્ડના રજિસ્ટર ધરાવતા 28,000 ડૉક્ટરોમાં અમારી બોર્ડની સૌપ્રથમ પ્રાયોરિટી છે કે તેમને પ્રોટેક્ટ કરવા. તેમને રજિસ્ટ્રેશન કરેલ છે તો તેમનું રજિસ્ટ્રેશન નિયમ મુજબ એમનું રક્ષણ કરવું અને તે જે પ્રેક્ટિસ કરે છે એ પોતાની મર્યાદામાં રહીને કરે અને બોર્ડ કોઈ પણ પ્રેક્ટિશનરને કોઈ પણ જાતની મુશ્કેલી પડે તો બોર્ડ એના માટે એક આન્સરિંગ ફોર્મ બનાવેલ છે, યુનિવર્સલ આન્સરિંગ ફોર્મ. લીગલ ડિપાર્ટમેન્ટની એડવાઇસ લઈ એક યુનિવર્સલ આન્સરિંગ ફોર્મ બનાવેલ છે અને એની પીડીએફ પણ સાથે જોડેલ છે. આપણા એક્ટ મુજબ આપણે જે પ્રેક્ટિસ કરીએ છીએ અને એની પીડીએફ પણ સાથે જોડેલ છે. આપણી સરકારમાં આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા આપણા રિસ્પેક્ટેડ આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ એ પણ આપણને જ્યારે આપણે કોઈ પણ આયુર્વેદનો પ્રેક્ટિશનર છીએ અને છેવાડાના લોકો સુધી આપણે સેવા કરી રહ્યા છીએ તો આપણને ખૂબ જ સપોર્ટ કરે છે. આ એમનો સાથ સહકાર છે. આજે આપણે જે કોઈ સીઈએ પહેલાં સરકારની જે યોજના છે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ રજિસ્ટ્રેશન, એની પહેલાં અને પછી આપણા પ્રેક્ટિશનરને કોઈ પણ જાતની મુશ્કેલી ના પડે તે માટે આપણે આ એક સીઈએ માં કોઈ પણ જાતની કોઈને મુશ્કેલી પડે અથવા કોઈને કાંઈ નોટિસ આવે તો એના માટે આપણે એક યુનિવર્સલ ફોર્મ બનાવેલ છે અને સાથે એક્ટની પીડીએફ જોડેલ છે, જેથી કરીને જે તે વખતે કોઈ મુશ્કેલીના સમયે તમારે કોઈ પણ વ્યક્તિને ફોન ન કરવો પડે, કોઈ બોર્ડ મેમ્બરને ફોન ન કરવો પડે, કોઈ વકીલને ફોન ન કરવો પડે અને તમે જાતે જ એનો જવાબ આપી શકો તે માટેનો આપણો પ્રયત્ન રહ્યો છે. બોર્ડનો સર્વપ્રથમ એજન્ડા, પ્રાયોરિટી જે કયો એ આપણા 28,000 પ્રેક્ટિશનર ગુજરાતમાં સારી રીતે પ્રેક્ટિસ કરે અને લોકસેવાનું કાર્ય કરે, ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની સેવા કરે અને પોતાની મર્યાદામાં રહીને પ્રેક્ટિસ કરે તે જ છે. તો આ માટે આપનું કંઈ સજેશન હોય, સાથે જોડેલ ફોર્મ અને પીડીએફ તમને તમે આગળના ડૉક્ટરને પણ ફોરવર્ડ કરજો અને કોઈ પાસે ન મળે તો મને જાણ પણ કરજો, અમે વોટ્સએપ થ્રુ પણ આપને મોકલશું. કોઈ પણ બોર્ડ મેમ્બરને કહેશો તો મોકલાવશે. બીજો મુદ્દો આપણી પાસે એ છે કે ગુજરાત આયુર્વેદ બોર્ડ દ્વારા એક GBAU app, mobile app develop કરવામાં આવેલ છે, જેથી કરીને તમે હવે કોમ્પ્યુટરની જરૂર નથી. કોમ્પ્યુટરમાં કરો તો ઓકે જ છે, પણ માની લો કે તમારી પાસે કોમ્પ્યુટર નથી, લેપટોપ નથી, તો તમે મોબાઈલ એપ થ્રુ તમે ઈ એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. ઈ એપ્લિકેશન થ્રુ તમે પ્રોફેશનલ રજિસ્ટ્રેશન, તમે પરમેનન્ટ રજિસ્ટ્રેશન, તમે change of address, change of name, કોઈ પણ એપ્લિકેશન જે કોમ્પ્યુટરમાં કરી શકતા હતા એ બધું જ તમે આમાં કરી શકશો. રિન્યુઅલ સ્લીપ, તમારી રિન્યુઅલ સ્લીપ ખોવાઈ ગઈ છે તો એને તમે સ્ટોર કરી શકશો, સાચવી શકશો. આ મોબાઈલ એપ એટલી અગત્યની છે, એ માટેનો ડેમો વર્ઝન પણ તમને એમાં સાથે આપ્યો છે, કઈ રીતે એને ઇન્સ્ટોલ કરવો અને કઈ રીતે તમારા મોબાઈલમાં રાખવી. આ એપ ખૂબ જ અગત્યની છે અને આપણા 28,000 પ્રેક્ટિશનરોને એકસાથે જોડી રાખશે. એ માટે દરેક વ્યક્તિ, દરેક ડૉક્ટર મિત્ર અને દરેક રજિસ્ટ્રેશન ધરાવતા ડૉક્ટર મિત્રને હું નમ્ર અપીલ કરું છું કે તમારા મોબાઈલમાં આ GBAU app download કરી અને એને રાખો અને એના થ્રુ જ તમે બધું ઉપયોગ કરો. બોર્ડ સાથે એના થ્રુ જ કનેક્ટ થાઓ. તમારે કોઈ પણ મેલ કરવો છે, કોઈ પણ વસ્તુની ડિટેલ જોઈ છે તો તમે મેલ કરી શકશો. તમે એવરીથિંગ તમે જે કોમ્પ્યુટરમાં કરી શકતા હતા એ જ વસ્તુ તમે મોબાઈલ એપ્લિકેશન થ્રુ કરી શકશો. અને આજના જમાનામાં દરેક વ્યક્તિ પાસે મોબાઈલ હોય જ છે. તો મારી આપ સર્વને નમ્ર અપીલ છે કે ઈ સર્ટિફિકેટ તમારા બધા એમાં રહેશે, દરેક ડોક્યુમેન્ટ રહેશે, તમારું રજિસ્ટ્રેશન જોઈ શકશો, તમારું રિન્યુઅલ જોઈ શકશો, તમારે કંઈ ચેન્જ ઓફ એડ્રેસ છે, ચેન્જ ઓફ નેમ છે તો તમે જોઈ શકશો. કોઈ પણ ડિટેલ તમારે જાણવી છે તો તમે મોબાઈલ એપ થ્રુ, એટલે કે જીબીએની મોબાઈલ એપ્સ, આ સાથે તમને એનો ડેમો આપ્યો છે, એની લિંક આપી છે, તો એમાં તમે જોઈન્ટ થજો. કંઈ પણ અટકો તો તમે મને પર્સનલમાં મેસેજ પણ કરી શકો છો. Thank you, thank you all. આપણો ત્રીજો મુદ્દો છે એ સરકારની અત્યારે એવી રહી છે કે બોગસ ડૉક્ટર પકડવાનું અભિયાન છે. આખા ગુજરાતમાં સરકાર દ્વારા, ગુજરાત સરકાર દ્વારા બોગસ ડૉક્ટર અભિયાન ચાલે છે. આ બોગસ ડૉક્ટર અભિયાનમાં આપણે સરકારને કઈ રીતે મદદ કરી શકીએ? તો કે ગુજરાતના દરેક જિલ્લામાં, રાજકોટ, અમદાવાદ, બરોડા, સુરત, જામનગર, આપણા જેટલા જિલ્લા છે, 28, 30, 32 જે જિલ્લાઓ છે, જિલ્લાઓના તાલુકા, ઈ લેવલ આપણા જેટલા એસોસિએશન છે, ઈ એસોસિએશનમાં જ્યાં ત્યાં કોઈ પણ તમને એમ લાગે કે બોગસ ડૉક્ટર છે, આ બોગસ ડૉક્ટરની તમે તમારા એસોસિએશનના પ્રેસિડેન્ટ સેક્રેટરીને જાણ કરો. પ્રેસિડેન્ટ સેક્રેટરી ગુજરાત આયુર્વેદ બોર્ડને ઈમેલથી અથવા તો લેખિત જાણ કરે તો અમે ઉપર સરકારને આ જાણ કરશું, જેથી કરીને આજે આપણે જન આરોગ્ય જળવાય અને લોકોને સારામાં સારું હેલ્થ મળે તે માટેનો આપણો પ્રયત્ન છે, એ ગુજરાત સરકારનો પ્રયત્ન છે, તેમાં પણ જોડાઈએ. તો આપણે મારા સર્વે 28,000 ડૉક્ટર મિત્રોને નમ્ર વિનંતી છે કે તમારી આજુબાજુમાં ક્યાંય પણ તમને બોગસ ડૉક્ટર લાગે તો એનું વેરીફાઈ કર્યા બાદ તમે તમારા એસોસિએશનના પ્રેસિડેન્ટ સેક્રેટરીને અને પછી બોર્ડને જાણ કરો. આપણા દરેક જિલ્લામાં 2થી 3, 4, 6 એસોસિએશન ચાલતા હોય છે. તો આવા આપણું મજબૂત એસોસિએશન છે, મજબૂત સંગઠન છે. તો હું આપ સર્વેને અપીલ કરું છું કે આપ સર્વે એકબીજા સાથે જોડાય અને 28,000 ડૉક્ટર આપણે એક સાથે કનેક્ટ રહીએ અને જ્યારે જ્યારે કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિ આવે ત્યારે પણ ઉપયોગી થઈએ અને સારા કામમાં પણ ઉપયોગી થઈએ. હું સર્વે ડૉક્ટર મિત્રોને ફરી ફરીને વંદન કરું છું, અભિનંદન પાઠવું છું. અને આ વિડીયો તમે જેટલો દરેક ડૉક્ટર સુધી ફોરવર્ડ કરો. આપણા 28,000 ડૉક્ટર સુધી આ વિડીયો જવો જોઈએ અને એને બોર્ડની એક્ટિવિટીઝ સાથે કનેક્ટ કરો અને એકબીજા સાથે આપણે જોડાઈએ. Thank you, thank you all.